તો જય માતાજી મિત્રો, આજના અમારા મેહુલ વ્લોગમાં સ્વાગત છે તમારું. તો વડીથી કોમી આવી ગયા તો વ્લોગમાં જોડાયા રહેજો, આગળના કટ અમે બતાવતા રહ્યો. તો આ બાજુ ટુકડા ગોઠવવાનું કામ ચાલુ કરી દીધું હો.
મને ઓગળી પડી લે કોઈ ચાલશે.
તો આ બાજુ આજે ટુકડા ગોઠવી દીધા.
લાવજી થોડો.
તો આ ટુકડો ગોઠવાઈને રેડી થઈ ગયો. હવે આજે ગોઠવવા લેવો. તો હવે આ ટુકડો ગોઠવવાનું ચાલુ કરી દીધું હો.
ઝૂમ કરકે કોઈ પડી બિસ્કિટ મળે ને મને. ના ના, તને મળે કે કેદા ના મળે?
મળે તો સારું હતું, ખેગારને કહી દઉં મળે.
એક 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 કલર મારે છે લઈને આવ્યા છે.
ના ના, નકલી આવી ને બરાબર.
ઓરિજિનલ હતા લ્યા.
ઓરિજિનલ ના હોય લે. ઓરિજિનલ હતા છે.
ઓરિજિનલ હોય તો એ તો એ તો સરકારમાં જવું પડે.
ઓરિજિનલ આ છોકરો રમવાના આવી ગયા. આપણે ચી હોનાની ઘડિયાળ લાવ્યા હતા. હું જો મેં એને તો જોયું, પ્લાસ્ટિક ચોંટાડી હતી મેં. પણ આપણે તો વિડીયો બનાવવામાં મજા આવતી ના લે. મેં જોયું તો કમલા હોનાની ઘડિયાળ મળેલી ને, તો મારા બેટા બે ભાઈ તો જોયું ચોપ ફરી તો આમાં આમાં તો તાકી ના.
નવી રિક્ષા લાયા.
નવી રિક્ષા લાયા, એપોલ લાયા.
એ રિક્ષાવાળો ભાગ અધૂરો હતો.
એ તો કોઈ વાંધો નહીં, થઈ જાય. મેં તો બરાબર.
સાફ કર્યું હતું ને અંદરથી?
મને તે ફરમાં ચોંટાડે સીડીથી. ભાઈ હતા એવું કીધું
મસ્ત સાફ કરી દીધું.
કે ચોપ કરી તમારે જેવું નહીં કરતા.
અલ્પકાલ બસો બસો કહેતો હતો પણ બસો માણસો નતા આવ્યા.
ઓછા હતા.
ના આવી લે તો ખાલી
એ કેટલા હજી ખબર દોઢસોની અંદર હશે, કારણ કે મને મેઠાઈ પરથી ખબર પડી જાય કે તો આવશે વેઠ.
મને મોટી મારવા જાય ફટાક ખુલી જાય.
એક તો મેઠાઈ હતી.
મારી જે દવાની ધોબલું ઉપર છે, એક તો ધોબલો ટાઈપ છે ને.
નોર્મલ.
તો મજા આવી ગઈ હતી કાલ, શું કેવું? શું ઇલાકો મસ્ત હતો, ઠંડો ઠંડો યાર બધું લાગતું હતું. શું કેવું, તાપ લાગતો પણ દિવસ લાગતો જઈને ઊભા રહો ને એટલે એકદમ ઠંડક વાળી આવી અને છૂટા કે હારી હતી. શું કે
અને કાલનો વ્લોગ એમાં હશે હો કે આમાં.
હું જોયો.
તો આ ટુકડો ગોઠવાઈને રેડી થઈ ગયો.
હવે ત્રેવીસ તારીખની વાત જોવો.
તો એ ટુકડો ગોઠવવાનું ચાલુ કરી દીધો.
તો પાણી ભરે.
તો આ એ ટુકડો ગોઠવાઈને રેડી થઈ ગયો.
આ તાર વેટ.
હવે વેટી દો.
એને.
બધા ટુકડા રેડી થઈ જાય ગોઠવાઈને. તો હવે જઈએ અમે ખાવા. તો વ્લોગ આટલો આપણે પૂરો કરીએ છીએ. જય માતાજી.